તો પોતાની દબંગાઈના કારણે પહેલેથી જ અનેક વખત વિવાદમાં રહેલા Prabhaatsinh પોતાની ટિકિટ કપાતા ભડક્યા છે. ત્યારે ભૂતકાળમાં પત્રકારો સાથે ઉદ્ધતાઈ કરી ચૂકેલા પંચમહાલના સાંસદ Prabhaatsinh ચૌહાણે આ વખતે તો પત્રકારોને ખુલ્લેઆમ ધમકી આપી દીધી કે કોઈએ કવરેજ ન કરવા આવવું. ગઈકાલે પોતાના ટેકેદારો અને હોદ્દેદારો સાથે મુલાકાત કરતા સમયે કવરેજ કરવા પહોંચેલા સાંસદ Prabhaatsinh એ મીડિયા પત્રકારોને કહ્યું કે કોઈએ મીડિયા કવરેજ કરવાનું નથી. એટલું જ નહીં, Prabhaatsinh એ ધમકી ઉચ્ચારતા કોઈએ પ્રેસમાં લેવાનું નથી તેવી દાદાગીરી કરી હતી.
શા માટે કરી? આ ચૂંટણી પ્રચાર નથી સાહેબ,
પણ સાહેબ, આ તો તમારો પ્રચાર કરીએ છીએ, ચૂંટણી પ્રચાર નહીં કરતા અમે તો. તમારા તમારી જોડે જે અન્યાય
આ નથી કરવાનું હમણાં ભાઈ, હવે નથી કરવાનું.
તમે જે કરી રહ્યા છો એ બહુ સારું છે.
ના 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 સાહેબ, નહીં મંજૂર.
આ એક મિનિટ પૂછ કરો બે, આપણે પૂછ કરો બે મિનિટ.
તમે મને બદનામ ના કરાવો સાહેબ. હું તમારા કરતા વધારે અનુભવી છું, મને બહુ ખબર છે.
હા, અનુભવી જો, પણ એ તો હવે
તમે લઈ લો, તમારા મશીનો લઈ લો, નહીં તો મારું ઊભું થઈ જવું પડશે. આ બધું યાર આ તો ટીવી ઉપર જાય, જાણો છો તમે?
ભય ના કરે, વાંધો નહીં.
એ ભલે, એ તો મેં માફી પકડી, મેં પહેલા જ ના પાડી, ના કઈ. તમે વાપરો ને એવું વાપરો.
તમે ચાલુ રાખો. હા,
હા, રદ કર, આ રદ કરી દીધું સાહેબ.
ના સાહેબ, તો પછી મારે ઝઘડો કરવો પડશે.
ચિંતા કર.